છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
મેટલ શોર્ટ.
અમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને હાયલું અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
હા હા, થોડું જાજુ કહી દઉં કે મને YouTube ની અર્નિંગ છે ને ભાઈ, એક આઈફોન આવે ને મહિને એટલી છે.
હા હા.
શું હે તાર વાવડો એ મને કહી દે હાલ.
એક મેટર આજ પતાવવાની છે. Keshur king છે ને કેદીનો વાવડો છે, બરાબર? મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કર ને.
હેલો મિત્રો, Jay dwarkadhish, Jay shree ram ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, તમને ઘણા સમયથી ખબર છે કે Keshur king અને ભરત આહિર વચ્ચે ઝઘડો થઈ ગયો હતો. તો હમણાં જ Dr.Bharat Ahir આપણે સોમનાથ ગયેલા હતા, પરેશભાઈના ઘરે રોકાણ હતા. તે પરેશભાઈના YouTube માં અહીંયા વ્લોગ અપલોડ કરેલો હતો પરેશભાઈએ. તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં આપણે સમાધાન Dr.Bharat Ahir અને Keshur Kingનું થઈ જાહે. એટલે એની ક્લિપો મૂકેલી છે, પેલા એ બધું જોઈ લ્યો તમે.
ટૂંકમાં Keshur Kingનું સમાધાન કરાવો, સમાધાન કરાવો. તો એ બાબત ઉપર આગળ આપણે વાત કરીએ, બરાબર? કરી નાખવાનું છે બધું રેડી, પછી વાત કરીએ. રેડી?
કરી કરી વાત કરી બધી નિરાતે.
હા, પણ એ હા નૈરતને વાત કરીએ ને આજે બધું છે ને કમ્પ્લીટ થઈ જાય. એ પેલા ટૂંકમાં છે ને જે વાત અધૂરી હતી એ આપણે થોડીક કરી નાખીએ, કારણ કે
એ વાત આપણે પરેશભાઈ, હું તમને એક વાત કરું. જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ? તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે Keshur king વાળી ને ભરતવાળી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ.
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાળની મજા ના આવે.
હા બરાબર. એટલે ખરેખર એવું નતું કે કોન્ટ્રોવર્સી કરતા હતા, ખરેખર રિયલમાં હતું.
ના ના.
પણ હું હતું ને એ ટૂંકમાં કેવું હમણાં અમે બસ દ્વારકા જઈએ, મારે કેહુરભાઈ જોડે પાછે વાત થઈ ગઈ છે કે કંઈ વાંધો નહીં પરેશભાઈ આવો એટલે આપણે વાત કરીએ.
અહીંયા ક્લિપો મૂકેલી જ છે. તો ભરત આહિર કહે કે એમાં ભરતભાઈ એમ કીધેલું છે કે આપણે તો અમે આ બધા ખોટા વિડીયોની બનાવે, હવે આગળ થોડુંક વધારી દીધું છે, એટલું બધું અમારે કાંઈ થયું નથી તોય, એટલે એ કંઈ બધી ખોટી વાતો કરે એ પહેલાં આપણે સમાધાન કરી લઈએ. તો ભરતભાઈ પરેશભાઈની ચેનલમાં એવું કહે, એટલે ટૂંક સમયમાં આપણે સમાધાન થવા જઈ રહ્યું જ છે. હવે સમાધાન કરી જ નાખું, એકાદા બે દીમાં આપણે ખબર પડી જ જાહે. પછી તે દિવસે જ આપણે ભરતભાઈનું ઇન્ટરવ્યુ લેવા મેં ગુજરાતી ક્રિએશન એ ભાઈ આપણે આવ્યા હતા, તો વિરેન્દ્રભાઈ. તો એમાં વિરેન્દ્રભાઈ એના ઇન્ટરવ્યૂની જે ભરતભાઈનું લીધું એમાં એમ પૂછેલું છે કે તમે ગુજરાતી ભડાકામાં ભડાકા કરતા તો ભડાકા કેમ તમે બંધ કરી દીધા છે? તો એ ઉપરથી ને ભરતભાઈએ કીધેલું છે, સાંભળો તમે, કે અમારે થોડુંક અંદર અંદર પ્રોબ્લેમ થોડીક થઈ ગઈ હતી ચેનલ બાબતે. તો એ ભરતભાઈએ કીધેલું છે, એ સાંભળો. તો પછી એમ કીધું કે પાછા ભડાકા, વિરેન્દ્રભાઈ એમ કીધું કે પાછા ભડાકા કયા કરવાના છે? તો ભરતભાઈ એમ કહે કે હવે ટૂંક સમયમાં આપણે પાછા ભડાકા કરવાના ચાલુ કરી દેવાના. એટલે એ ઉપરથી આપણને ખબર પડી જ ગઈ છે કે આપણે થોડાક સમયમાં જ હવે સમાધાન થઈ જ જાહે. અંડરગ્રાઉન્ડ તો થઈ જ ગયું હોય છે, પણ આ વિડીયોમાં બે ભેગા આવવાના એકાદ બે દીમાં આપણને એવું લાગે કે હવે થઈ જ જાહે.
સ્ટોપ કર એટલો.
જાણવું છે કે વિડીયો Viral થાય છે, તમે તો મૂકો છો અને હું જોઉં છું કે અડધી કલાક કલાકની અંદર ઘણા બધા વ્યૂ તમારે આવી જાય છે. તો આ Viral કરવાની ટ્રીક હું તો શીખવાડતો હોઉં છું, પણ તમે થોડીક શીખવાડો તો મજા આવે એમ.
બસ વાયરલમાં તો ટૂંકમાં તમારો જેટલો ખ્યાલ મને પણ નથી કઈ રીતના Viral થાય.
હે ને?
બસ ભગવાન દ્વારકાધીશની દયા છે.
ના, ખ્યાલ વગર તો થોડી Viral થાય ભરતભાઈ.
બસ એવો કન્ટેન્ટ તમારે ખુરાફાતી થોડો જાજો હોવો જોઈએ,
ટૂંકમાં લોકોને કંઈક મજા આવે, ઇન્ટરેસ્ટિંગ ટોપિક લાવવાનો.
મજા આવવી જોઈએ. હા, ચેનલ મસ્ત હોવું જોઈએ, તમારું ટાઇટલ મસ્ત હોવું જોઈએ, બરાબર.
હા હા, બરાબર.
તમે એક ટોપિક એવો સાંજે વિચારી લેવાનો કે કાલે આપણે આ ટોપિક ઉપર વિડીયો બનાવવાનો છે, એટલે વિડીયો Viral થાય.
બનાવવાનું, બરાબર. કે YouTube ની અંદરથી તમે કમાણી કરો છો, 12,000થી લઈ અને 2-2.5 લાખના સફરે તમે આવી ગયા છો, સારી સારી ગાડીઓ લઈને ફરો છો, લાઈફસ્ટાઈલ તમારી જબરજસ્ત છે.
હમ હમ
પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક તે હજી તમે બીજા સોશિયલ મીડિયાના માધ્યમમાંથી કમાતા લાગો છો. તો એ જો આની અંદર કાંઈ પણ અમે છૂપું નહીં રહેવા દઈએ, તમારે બધું તમારી પાસેથી કઢાવું છું.
હા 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 ના ના, બસ એક YouTube માંથી આ મેઇન વાત YouTube ની થઈ, અને બીજું એક ઇન્સ્ટાગ્રામની અંદરથી કમાવું છું.
એટલે બીજા એવા પ્લેટફોર્મ ક્યાં છે? હા હા હા,
ઇન્સ્ટાગ્રામની અંદર તમને ઇન્સ્ટાગ્રામ તમને એક રૂપિયો ના આપે, ત્યાં તમને જે બ્રાન્ડ પ્રમોશન મળે, બીજા ગેમિંગના પ્રમોશન મળે છે, એમાંથી મારી અર્નિંગ થાય છે.
બરાબર બરાબર. તો એ પ્રમોશન કેટલાના હોય છે?
એ પ્રમોશનના અત્યારે હું લગભગ એક રીલ્સના 25,000 જેવા લઉં,
બોલો, હવે મહિનાની કેટલી રીલ્સ કરો છો?
મહિનાની 8.
હવે તમે ગણી લેજો, તમને લાગે ખાલી YouTube ની અંદરથી 2-2.5 લાખ. હવે આ તમે 8નું કેલ્ક્યુલેશન કરી લેજો 25,000ના હિસાબેથી જે ઇન્સ્ટાગ્રામમાંથી કમાય છે. એટલે બરાબર
પૈસાના માટે પાછળના કેમેરાથી જ બ્લોગ શૂટ કરવાનો અને એ આમ બહુ આગળ નહીં લઈ જવાનો, બસ એટલે રાખવાનો. તમારી કૂણી એટલી અહીંથી વળેલી હોવી જોઈએ અને વ્હાઇટ એંગલની અંદર લેવાનો. તમે 1xની અંદર લ્યો ને બ્લોગ તો તમે ફૂલ સાઇઝ કરી શકો, બરાબર. બાકી વ્હાઇટ એંગલની અંદર લેવો હોય ને તો એટલે રાખવાનો, તો તમારે પરફેક્ટ ક્વોલિટી આવશે અને બહુ મસ્ત મજાનો બ્લોગ શૂટ થાય.
બરાબર. અમે બહુ ઓલા ભડાકા કરતા હતા હમણાં વચ્ચે, તમે ને ઓલા ભાઈ કેશુરભાઈ ને ઓલા ભડાકા, ગુજરાતી ભડાકાનું નામ હતું ને, હાયલું ભાઈ તમારું ભડાકા અમે જોતા.
હા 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 હા,
અને એની અંદર હમણાં તો એકદમ બંધ છે, તો પછી ફરી ભડાકા ક્યારે કરવાના છે?
ફરી ને ફરી કરશું, ટૂંક સમયમાં કરશું, પણ અત્યારે તો ટૂંકમાં એક એવી પ્રોબ્લેમ આવી ગઈ છે મારે અને કેશુરભાઈને, તો એના લીધે થોડુંક હમણાં ડાઉન ચાલે છે, પણ ટૂંક સમયની અંદર આપણે એ ચેનલ ચાલુ કરશું.
હા, હશે. હા, ના ના, જો તો
એન્ડ્રોઈડ ફોનથી શરૂઆત કરી હતી, બરાબર. મારા પાસે હતો વન પ્લસનો not phone હતો, એ અમે ધાંધિયા કરી કરીને મારા પપ્પા પાસે રડી રડીને લેવરાવ્યો હતો, બરાબર.
બરાબર, એ તો વિડીયોમાં જોઈએ, તમે ધાંધિયા તો બહુ કરો છો ભાઈ.
પછી આપણે વિવાદને ને માથાકૂટ તો ઝીણી એવી થઈ ગઈ હતી એની તો ખબર પડી. પછી સાથે સાથે ભરત આહિર, ડૉક્ટર ભરતભાઈ આહિર YouTube માંથી કમાઈ છે કેટલું એ હવે આપણે જાણીએ, કેવી રીતે વિડીયો બનાવે, કેવી રીતે મૂકે, વિડીયો Viral કેવી રીતે કરવો અને ખાસ સમયને એનો શું છે, ભરતભાઈ કેવી રીતે ફેમસ થયા છે, તો એ બધું આપણે ભરતભાઈએ જ કીધેલું છે આપણે વિરેન્દ્રભાઈની ચેનલમાં. તો એ જોવો કેટલું કમાય છે ડૉક્ટર ભરત આહિર.
ચેનલ ચાલુ કર્યું ને ત્યારે મારે 3 મહિને પહેલું પેમેન્ટ આવ્યું હતું, અને પહેલું પેમેન્ટ લગભગ 10,000થી 12,000 રૂપિયા આવ્યું.
બરાબર.
થોડું જાજુ કહી દઉં કે મને YouTube ની અર્નિંગ છે ને ભાઈ, એક આઈફોન આવે ને મહિને એટલી છે.
હા હા, મતલબ
પછી એના જ 2 દિવસ કેડે Keshur king, Dr.Bharat Ahir અને જગદીશ ડેર ત્રણેયની ચેનલમાં આપણે વિડીયો અપલોડ થઈ ગયો છે. સમાધાન ફાઇનલી થઈ ગયું છે એનો 2 દિવસ પછી, ઇન્ટરવ્યુ લીધો 2 દિવસ પછી. એટલે આપણે વિડીયો આખે આખા બેયના જોયા, Dr.Bharat Ahir, Keshur king અને જગદીશ ડેર. કેશુર કિંગના આપણે પેલો વ્લોગ તો એનો જ જોયો હતો, નોટિફિકેશન આવી ભેગો જ. તો એમાં પહેલાં તો આપણે એમ લાગે કે આજ ભરત આહિર લપ કરી જ લેવી, એટલે અહીંયા ટૂંકમાં આપણી ઉપર એ વ્લોગમાં આપણે પ્રેન્ક કર્યો કેશુર કિંગે કે આજ તો લપ કરી જ લેવી છે. પછી સ્ક્રિપ્ટેડ ભરત આહિર ને કેશુર કિંગે બે ઉતારે એવી.
આજે એક મેટર પતાવવાની છે બસ. હવે તો બહુ થયું, ભરતો હે ને વાવડો બહુ કરે છે, એને એમ લાગે કે અમને એકને જ બાંધતા આવડે ને અમને જ બધું કરતા આવડે છે. ગતડીને ફોન કરવા દે પછી જો આગળ એ સમજે હું પોતાની જાતને. શું હે તાર વાવડો એ મને કહી દે હાલ.
કોણ બોલે?
Keshur king બોલે હે.
કોણ બોલે?
Keshur king નામ હેંભરું?
હા બોલ ને ભાઈ.
શું વાવડો હે?
વાવડો મારે કામ હોય, તારે શું છે વાવડો એ કહી દે ને.
તું કેદીનો લપ ને ડખા કરે, હું આમ કરી નાખું ને તેમ કરી નાખું ને વડી વડી વાતું કરતો હો
બરાબર. હા
તો વયો આવ. ગાડી હે તાર પાસે કે મોકલું?
ના, તાર કરતા ઠાવકી છે.
હા અમારો ભાઈ હાલ ને જલ્દી કર ને તું.
તારો જે વાવડો હોય ને આને કાઢી નાખો.
હાથી તો આવતો રે, હાથી આવતો રે હાલ લે.
એક મેટર આજ પતાવવાની છે. કિંગ ને છે ને કેદીનો વાવડો છે, બરાબર? મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કર ને, તો અત્યારે હું જાઉં છું એના ગામમાં, બરાબર? એ કે તું આવે ગયો સમજો કે બીકણા છે. આ આવ્યો પેલા તારા ગામમાં આવું પછી ખંભાળિયા જાઉં, સર્વિસ કરવી જ નથી આપણે. અત્યારે છે ને મને એના ગામમાં બોલાવ્યો છે તો હું જાઉં છું. એ ભલે જેટલા ભેરા કરવા હોય એટલા કરી લે, હું તો એકલો જ જવાનો છું. તો ફટાફટ નીકળીએ એના ગામમાં અને બધી શું છે મેટર જાણીએ. ફાઇનલી Keshur કિંગના ગામમાં પહોંચી ગયા છે અને ભાઈ ક્યાં નીકળી ગયો ને કઈ ખબર નથી પડતો, દેખાતો નથી.
આયા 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 ક્યાં ચાવી ક્યાં ગઈ?
એ ભાઈ તું અહીંયા શું કર?
ચાવી તો લાવ હવે.
હાલે ચક્કર મારતો પછી મને કે કેવી છે ગાડી. ચક્કર મારતો પછી તાર વિધિ કરવાની જ થાય.
હવે હેને ખરાખરીનો સમય આવી ગયો. હાલે ભાઈ હું તારે હાલ હાલે તારી ફાકી.
અરે તારી ચાવી, ચક્કર મારતો જા અને કેવી છે કહેજે.
સરપ્રાઈઝ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे मारो।
તો કેસા લગા હમ સબકા મજાક? મજાક ભાઈ મજાક નતું, અમારે કઈ એવું કઈ બાંધવાનું થયું નતું. થયું તું કઈ બાંધવાનું?
ના ના કઈ નથી.
આ પબ્લિકે હે ને એવી વાત ઉડાડી દીધી હે ને કે આ બાંધણું થયું હે, ઊનું બાંધણું થયું હે, YouTube માં આટલા બધા વિડીયો બની ગયા હે, અમુક લોકોએ મફતના વ્યૂ ખેંચ્યા હે, ચેનલ મોનિટાઈઝ કરી લીધી હે. તો કઈ વાંધો નહીં, અમારે કઈ એવો ખાસ ડખો નતો થયો. થોડુંક એવું હે ને ચેનલને રિલેટેડ અમારે ટાઈમ નતો, બીજું કાંઈ એટલે કઈ પ્રોબ્લેમ નતો. શું કહેવાનું હે?
ટાઈમ જ નતો મળતો ભાઈ મારે. ભાઈ જો બે ચેનલ છે, કેહોરને ત્રણ ચાર ચેનલ છે, બધેનું હેલ્ડિંગ કરી લઈને તો આનો ટાઈમ જ નતો વધતો.
ટાઈમ ના મળે, પ્લસમાં ઇન્સ્ટાગ્રામ ફેસબુક ને બધું રહ્યું ને, એટલે એના લીધે ગુજરાતી ભડાકામાં વિડીયા ના આવ્યા. એટલે લોકોએ અધરા અધરા એવી વસ્તુ ઉપાડી લીધી કે આ બે બાઈ હે, પણ રિયલ
ક્યાં બે બાયતા અને ભલા માણસ તમે ઈતા જો અંબે હામ હામ એક અનફોલો કર્યા હતા, બાયતા હોય તો અનફોલો તો પેલા કરે માણસ.
હા એટલે જ ને. અને ભરતાનું જે એક્સિડન્ટ થયું હતું ને, પૂછી લેજો, પેલો ફોન કેનો આવ્યો હતો?
મારો આવ્યો હતો, મારો ને તારો.
એટલે કઈ હતું નહીં, અને રોગે રોગે બધા ઉડાડ નાખ્યું પડ્યું, એવું કઈ કઈ ખાસ છે નહીં.
તો કઈ વાંધો નહીં, અમને આશીર્વાદ મળશે, ઘણા ચેનલ મોનિટાઈઝ થઈ ગયા.
મોજ, વાંધો નહીં, ભલે ને એવી રીતના એ ચેનલ મોનિટાઈઝ કરે, આપણે એનાથી કંઈ પ્રોબ્લેમ નથી. પણ માર્કેટમાં ખાલી ખોટી અફવા ઉડતી હતી, એનું આ સોલ્યુશન છે.
ઓ ભાઈ ફાઇનલી હું અને Keshur king મળી ગયા છે, બરાબર. એવું નતું, અમારે છે ને ભાઈ મેઇન પ્રોબ્લેમ એ હતો કે Keshur king ત્રણ ચાર ચેનલ છે, મારે બે ચેનલ છે, બરાબર. તો એની અંદર ફોકસ દેવું કે પછી ગુજરાતી ભડાકાની અંદર ફોકસ દેવું, આમ કન્ફ્યુઝ થઈ ગયા હતા બધા. એના માટે ટાઈમ નતો અમારા માટે, એટલે ગુજરાતી ભડાકામાં વિડીયો નતા આવ્યા. ગુજરાતી ભડાકા બહારનું કંઈ નથી બાપા.
એની વાહે થયું બાંધણું
પછી ટૂંકમાં આમ આ થયું તો થોડુંક આમ એ ભાઈ એટલો એટલો જ બધાને થતું હોય, એવું કંઈ ના હોય.
થયું તો થોડુંક નહીં
ક્લિપ લેવા
પણ ટૂંકમાં જે આ લોકો દર્શાવે છે ને એ પ્રમાણે કંઈ નતું, બરાબર.
ના, એ પ્રમાણે પછી તો ભાઈ આપણા બે મિત્રો આવી ગયા.
કેમેરો ચાલુ, કેમેરો
કેમેરા ચાલો, કેમેરા ચાલો,
એ ભાઈ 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 ધીરા રહ્યો,
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર,
કેમેરો બંધ કર, કેમેરો
કેમેરો બંધ થઈ જાય. પણ વાત સાંભળો મારી.
બંધ કર, બંધ કર.
હા
આ મિત્રો હે ને આની માથાકૂટ તો એકવાર કરી લીધી છે, કરી કે નહીં? અને પેલા આવ્યા હતા તઈ કઈ આજે કઈ વળી?
હા, કરી હે, જોવી હે, જોવી. હા.
હે આ
હા
અરે ભાઈ થા, અરે.
મને એમ હોય આ બધાય નહીં, મેં તમને ના પાડી હતી ને તમે કદાચ ભેગા થાવ ને તો બાજજો નહીં. તમારે યાર હે ને.
રહી ગયો ને કે દહીં દત મસાલે આને.
તો ફાઇનલી પછી છેલ્લે છેલ્લે કહી દીધું કે અમારું સમાધાન થઈ ગયું છે, અમારે કંઈ એટલો બધો વાંધો નથી પડ્યો. આ તો અમારે થોડીક ચેનલ બાબતનું બધું હતું, પૂગતા નહોતા એવું ભરતભાઈ આહિર અને કેશુરભાઈ બે કહે છે. એટલે એ બાબત નહોતું કાંઈ લાંબુ એવું માથાકૂટ ને એવું કંઈ હતું નહીં. તો બેની ચેનલ ત્રણેયની, જગદીશ બેનની ચેનલમાં છે, તો ત્રણેયની ચેનલનો બ્લોગ મૂકેલો જ છે, તો એ તમે એની ચેનલનો ફૂલ તો જોયા જો ને, આપણે થોડી થોડી ક્લિપ એડું કરી દેવું. હવે ભરતભાઈ અને કેશુરભાઈ કહે કે આમ અમુક ચેનલ મોનિટાઈઝ કરી લીધી, આ કરી લીધી ને વ્યૂ છાપી લીધા, હા એમાં નામ આપણું આવે છે, વ્યૂ તો આપણે છાપ્યા છે, 100% વાત બરાબર જ છે, વ્યૂ આપણે છપાઈ ગયા છે. તો ભરતભાઈ આહિરને હમણાં Keshur king બે, ભરતભાઈ અને કેશુરભાઈ હમણાં ટ્રેન્ડિંગમાં ચાલતા, ગુજરાતી ભડાકા તો ટ્રેન્ડિંગમાં હતી, પણ આ બે ટ્રેન્ડિંગમાં ચાલતા. જ્યાં જેના જો એમાં Dr.Bharat Ahir અને Keshur Kingની માથાકૂટ એ ચાલતું. તો આજ આપણે આ છેલ્લો વિડીયો હે હવે વ્યૂઝ આપવાનો, તો ફેમસ કરી દેજો આપણે ને આ વિડીયો Viral કરાવી દો. તો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દો. ત્રણેયની ચેનલમાં બ્લોગ ઉપર એમાંથી આપણે થોડી થોડી ક્લિપો એડ કરશું. એટલે Keshur king અને ડૉક્ટર ભરત આહિરનું આજ ફાઇનલી સમાધાન થઈ ગયું છે. આપણે કેટલા દિવસથી રાહ જોતા હતા ક્યારે સમાધાન થાય, ક્યારે સમાધાન થાય, તો આજ ફાઇનલી બેનું સમાધાન થઈ ગયું છે. તો આજનો વિડીયો આપણે એટલો જ હતો. ઘણા લોકો કોમેન્ટ કરશે કે વ્યૂઝ આપી લીધા નામને તેમ, એ અમારા સાઈડમાં જ આવવા દીધું છે, કાંઈ ફેર પડતો નથી. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. Jay dwarkadhish, Jay shree ram.